છે. પણ હું કહેવા એ માંગતો હતો કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. રૂપિયા ભેગા કરીને મારા બેટા અહીંયા જ રાખશે. આપણી સરકાર આવશે એટલે પાસપોર્ટો જપ્ત કરી દેશું, વિદેશમાં ભાગવાનું જ નહીં. જય રામજી કી. હવે સંપત્તિ તો અહીંયા જ હશે, એના મામાના નામે હશે, ચાચાના નામે, કાકાને, બધાને બોલાવીશું કે બાપડી આ તારી પાસે આવી ક્યાંથી હજાર કરોડની? અને એક ઝાટકે સાહેબ જે દિવસે નિર્ણય લેવાશે ને ત્યારે એવું નક્કી થશે ગુજરાતના તમામ ખેડૂતોને વીજળી કાલથી ફ્રી આપવામાં આવશે. રૂપિયા આપણા જ હશે, પણ કોની પાસે હશે? ભાજપના નેતા પાસે લૂંટેલા છે. એટલે અહીંથી માન લો તમે રોડમાં જતા હો, ખાડા પડ્યા હોય કે ખાડામાં રોડ, તમને ચિંતા થાય, ચિંતા કરવાની જરૂર નથી. તમારે એમ કહેવાનું બે વર્ષ પછી ઈસુદાનભાઈ આવશે, બધાનો હિસાબ કરી લેશે, ચિંતા નહીં. અત્યારે રૂપિયા લઈને ગયો છે, પાછો વ્યાજ સાથે વસૂલાત કરીશું. એક એક ભાજપના નેતાને ચેતવણી આપવા માંગુ છું કે લૂંટવાનું આજથી બંધ કરવું તો કરી દેજો. જો વ્યાજ સાથે વસૂલાત ન કરીએ તો અમે આમ આદમીના સૈનિકો નહોતા સાહેબ. મને ઘણા ભાજપ વાળા એમ કહેતા કે ઇશુદાનભાઈ તમને ફંડ જોઈએ ને તો આપે, પણ તમે આ અમારી સંપત્તિઓ વાળું કરો છો ને ઈ ન કરો. મેં કીધું ઈ જ કરવું, મારે કોઈ રૂપિયા ફંડની જરૂર જ નથી. મારે આ માતાબેન દીકરીઓ છે, આમનું નામ શું છે બા? રીતિ. હવે આ રીતિ છે, એમને આપણે, તમે વિચાર કરો, અત્યારે રીતિની કોઈ ચિંતા નથી કરતું. રીતિ ભણવા જશે, ક્યાં ભણવા જશે, કારણ કે આપણે કામમાંથી મજૂરીમાંથી જ ઊંચા નથી આવતા. મિત્રો, એવી વ્યવસ્થા આપણે કેદા પેદા કરવી છે કે અઢારે અઢાર હજાર ગામડા હોય અને અઢારે અઢાર હજાર ગામડામાં આપણી પાંચ વર્ષની સરકાર પૂરી થાય ને ત્યારે આવી રીતિ જેવી ઘણી દીકરીઓ ઇંગ્લિશમાં ફટફટાટ ભણતી હોય ને બોલતી હોય. સાહેબ, એક પેઢી આપણે બરબાદ કરી દીધી ભાજપના રાજમાં. ત્રીસ વર્ષ ગયા પાણીમાં, બરોબર? ત્રીસ વર્ષમાં આપણું ક્યાંય ઠેકાણે પડ્યું નહીં, પણ હવે બરબાદ કરવા દેવું નથી. મિત્રો, ગુજરાતને બચાવી લેજો. જો તમે આપણે મોટી તાળીઓ પાડીશું તો નહીં થાય. આપણે જો આ રિદ્ધિને અહીંયાથી કલેક્ટર બનાવી હશે ને તો આ ભાજપને કાઢીને આમ આદમી પાર્ટીને લાવવી પડશે, તો બનશે. બીજી વ્યવસ્થા એવી કરવી છે, ભાજપના લુખાઓ ગમે ત્યાં આવી.